પારડી વલ્લભ આશ્રમ સામે હાઈવેની રેલિંગ તોડી ટ્રક સર્વિસ રોડ ઉપર પલટી મારતા અકસ્માત સર્જાયો. ઘટના સમયે સર્વિસ માર્ગ ઉપર વાહનોની વધુ અવરજવર ન રહેતા મોટી દુર્ઘટના બનતા ટળી. પારડી વલ્લભ આશ્રમ સામે હાઈવે પર ટ્રક રેલિંગ તોડી સર્વિસ રોડ ઉપર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વાપીથી વલસાડ જતા ટ્રેક ઉપર ગત રાત્રિના એક વાગ્યાના સુમારે truck number D N zero nine R nine seven one થ્રીમાં દાણાની ગુણીઓ ભરી ચાલક પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન વલ્લભાશ્રમ સામે ટ્રક હાઈવેની રેલિંગ તોડી સર્વિસ માર્ગ ઉપર પલટી માર્યો હતો. અકસ્માતના ઘટનાની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી હતી. સમગ્ર ઘટનામાં ચાલકનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. આ ઘટના રાત્રિના બની હોવાથી સર્વિસ માર્ગ ઉપર વાહનોની વધુ અવરજવર ન રહેતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. અહીં વારંવાર અકસ્માતો સર્જાતા બંને રેલિંગ સાઈડે રિફ્લેક્ટર લગાવવા લોકોને માંગ ઉઠવા પામી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.